દિયોદર પ્રાંત અધિકારી અને આર એન્ડ બી ડિવિઝન દ્વારા રેલવે ઓવરબ્રિજની ચકાસણી કરવામાં આવી. દિયોદર પ્રાંત અધિકારી અને આર એન્ડ બી ડિવિઝન દ્વારા રેલવે ઓવરબ્રિજની ચકાસણી કરી હતી, જેમાં તાજેતરમાં ગંભીરા પુલ દુર્ઘટનાને ધ્યાને લઈને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા બનાસકાંઠામાં આવેલા તમામ બ્રિજ, નાળા અને ઓવરપાસ જેવા પુલોનું તાત્કાલિક સ્ટ્રક્ચરલ સેફ્ટી ઓડિટ કરવા માટે નેશનલ હાઈવે ઓથોરિટી, માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય તથા પંચાયત વિભાગને નિર્દેશો આપ્યા છે. આ સંદર્ભે બનાસકાંઠા જિલ્લામાં આવેલ તમામ પુલોનું તકનીકી રીતે વિશ્લેષણ કરવું, તિરાડો, ઘાસ, જંગ અથવા અન્ય જોખમકારક સંકેતોની ઓળખ કરી જરૂરી સુધારાત્મક પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. અતિવૃષ્ટિને ભારે વાહન વ્યવહારથી પુલોની સ્થિતિ ગંભીર ના બને, જેથી આ પ્રક્રિયા જીવન રક્ષક પગલાં તરીકે આગોતરા આયોજનને લઈને સતર્કતા દાખવવા જિલ્લા કલેક્ટર દ્વારા નિર્દેશ આપવામાં આવ્યા છે. જેના પગલે આજરોજ દિયોદર પ્રાંત અધિકારી અને આર એન્ડ બી ડિવિઝન દ્વારા રેલવે ઓવરબ્રિજની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં દિયોદર તાલુકામાં આવેલ બ્રિજની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. જેમાં આજરોજ દિયોદર રેલવે ઓવરબ્રિજની દિયોદર પ્રાંત અધિકારી અને આર એન્ડ બી ડિવિઝન દ્વારા રેલવે ઓવરબ્રિજની ચકાસણી કરવામાં આવી હતી. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
અ, માનનીય જિલ્લા કલેક્ટર સાહેબે અ, જે અત્રેના સબ ડિવિઝનમાં જેટલા પણ પુલ આવેલા છે, આરએનબી સ્ટેટ હોય, આરએનબી પંચાયત હોય કે કેનાલ ઉપરના પુલ હોય, એ તમામની સ્ટ્રેન્થનિંગને એની જે હાલની સ્થિતિ છે એ ચકાસવા માટે આદેશો આપેલા છે. જે અનુસંધાને આજે દિયોદરમાં આવેલો રેલવે ઉપરનો ઓવરબ્રિજ છે, આરએનબી ડી સાથે સાથે રાખી અને એની તપાસણી ચાલુ કરી છે. તો પુલની જે સ્ટ્રેન્થનિંગ ને એ બધું છે, ટેકનિકલ જે એમના પેરામીટર્સ છે, એ આરએનબી સ્ટેટ દ્વારા ચકાસણી કરવામાં આવશે અને એનો ડિટેલ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે. અને આવી જ રીતે દિયોદર સબ ડિવિઝનમાં આવેલા જેટલા પણ બીજા પુલ છે એ તમામની તપાસણી કરવામાં આવશે.